ગોંડલમાં ખળભળાટ, સરકાર પર મોટો ખતરો. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂતોની નારાજગી સામે આવી છે, જેને લઈ સરકાર ખતરામાં આવી શકે છે. પૂરો વિડીયો જોઈ કોમેન્ટમાં જણાવજો તમને શું લાગે છે. ગુજરાતમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં ખેડૂતને ડુંગળીનું વાવેતર કર્યું હતું. ડુંગળીના ઉત્પાદન સમયે ભાવ છસોથી આઠ હજાર રૂપિયા પ્રતિ વીસ કિલો હતા. જોકે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મુકાતા ભાવ અચાનક ઘટીને બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ વીસ કિલો થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બન્યો છે. જેના કારણે સૌરાષ્ટ્રના સૌથી મોટી ગોંડલ માર્કેટ યાર્ડ બહાર ખેડૂતોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોએ રાજકોટમાં ગોંડલ જુનાગઢ નેશનલ હાઈવે પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. હાઈવે પર ડુંગળી ફેંકી દીધી હતી અને રસ્તા પર ખેડૂતો ઉતરી આવ્યા હતા. ગોંડલ માર્કેટ યાર્ડની બહાર જ ખેડૂતોના વિરોધના પગલે પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચી ગયો હતો. ધન્યવાદ.